એક માણસે એક ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કર્યા હતા. લગ્ન પછી બંનેનું જીવન ખૂબ જ પ્રેમથી ચાલી રહ્યું હતું. તે તેણીને ખૂબ પ્રેમ કરતો હતો અને હંમેશા તેની સુંદરતાની પ્રશંસા કરતો હતો. પરંતુ થોડા મહિનાઓ પછી એવું કંઈક બને છે કે છોકરીને ચામડીની બીમારી થઈ અને ધીમે ધીમે તેની સુંદરતા ઘટવા લાગી. પોતાની જાતને આ રીતે જોઈને તેને ડર લાગવા લાગ્યો કે જો તે કદરૂપી બની જશે તો તેનો પતિ તેને નફરત કરવા લાગશે અને તે તેની નફરત સહન કરી શકશે નહીં. આ દરમિયાન એક દિવસ પતિને કોઈ કામ માટે શહેરની બહાર જવાનું થયું. જ્યારે તે કામ પતાવીને ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે તેને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં તેણે પોતાની બંને આંખો ગુમાવી દીધી હતી, પરંતુ તેમ છતાં બંનેનું જીવન સામાન્ય રીતે આગળ વધતું રહ્યું. સમય વીતતો ગયો અને તેની ચામડીના રોગને લીધે હોકરીએ તેની સુંદરતા સંપૂર્ણપણે ગુમાવી દીધી. હવે તે કદરૂપી બની ગઈ, પરંતુ અંધ પતિને તેના વિશે કંઈ ખબર ન પડી, તેથી તેમના સુખી દાંપત્ય જીવન પર તેની કોઈ અસર પડી ન હતી. તેણે તેને એ જ રીતે પ્રેમ કરવાનું ચાલુ રાખ્યું. એક દિવસ એ છોકરી પોતાના રોગથી મૃત્યુ પામે છે. પતિ હવે એકલો હતો. તે ખૂબ જ દુઃખી હતો. તે તે શહેર છોડવા માંગતો હતો. તેણે અંતિમ સંસ્કારની તમામ વિધિઓ પૂર્ણ કરી અને શહેર છોડવાનું શરૂ કર્યું. ત્યારે એક માણસે તેને પાછળથી બોલાવ્યો અને નજીક આવીને કહ્યું કે હવે તમે ટેકા વિના એકલા કેવી રીતે ચાલી શકશો? તમારી પત્ની આટલા વર્ષોમાં તમને મદદ કરતી હતી. ત્યારે પતિએ જવાબ આપ્યો કે દોસ્ત, હું આંધળો નથી, હું માત્ર અંધ હોવાનો ડોળ કરી રહ્યો હતો, કારણ કે જો મારી પત્નીને ખબર હોત કે હું તેની કુરૂપતા જોઈ શકું છું તો તેની બીમારી કરતા તેને વધુ દુઃખ થશે, એટલા માટે મેં આટલા વર્ષો સુધી અંધ હોવાનો ડોળ કર્યો. તે ખૂબ જ સારી પત્ની હતી, હું ફક્ત તેને ખુશ રાખવા માંગતો હતો. મિત્રો, ખુશ રહેવા માટે આપણે એકબીજાની ખામીઓ તરફ પણ આંખો બંધ કરવી જોઈએ અને તે ખામીઓને અવગણવી જોઈએ. જો તમને ગમ્યું હોય તો આ વિડીયોને શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.